છે. પાછા ભોળાનાથ પોતાના ધ્યાનમાં મગ્ન થયા છે. જ્યાં ઊંડા ઉતર્યા છે ત્યારે એમને વિચાર આવ્યો છે કે મને આવા વિચાર ન આવી શકે કે દેવી સુંદર છે, દેવીનું રૂપ હું જોઈ ના શકું, અને જો આ થઈ રહ્યું છે તો નક્કી કોઈ અટકચાળો કરી રહ્યું છે, ક્યાંક મારા ધ્યાનમાં વિઘ્ન થઈ રહ્યું છે, વિક્ષેપ આવી રહ્યો છે, નહીતર મને આવા વિચાર ન આવે. ભોળાનાથે જ્યારે આમ વિચાર્યું છે ને ત્યારે એમણે અંદર ધ્યાનમાં જોયું, અહો કામદેવ આવ્યા છે, બાણ ચલાવ્યા છે. ભોળાનાથે થોડો વાર વિચાર કર્યો કે કદાચ કામદેવ પાછા જતા રહે, સમજી જાય કે ભોળાનાથ પર અસર ન થાય મારી, આ તો દેવોનો દેવ મહાદેવ છે, તાંડવધારી, તાંડવ કરવા વાળો દેવ, નટરાજ રાજ નમો નમઃ. આ નટરાજ છે, કલાનો દેવ છે. કામદેવને સદબુદ્ધિ નથી આવી, એમણે ઇન્દ્રદેવની સંગત કરી છે, સંગત એવી રંગત. હા, કામદેવે ફરીથી બાણ ચલાવ્યા છે અને આવા વખતે ભોળાનાથે પોતાના નેત્રો ખોલ્યા છે અને નેત્રમાંથી ત્રીજું નેત્ર ખુલ્યું છે ને એમાંથી અગ્નિ ભડભડ કરતો અગ્નિ સામે જઈને કામદેવને ભસ્મ કરી નાખ્યા છે અને ભસ્મ થઈને એક ધૂળનો ઢગલો પૃથ્વી ઉપર પડ્યો છે. કામદેવ ભસ્મ થતા હાહાકાર મચ્યો છે, ધરતી પર ધરતીકંપ થયો છે, જ્વાળાઓ નીકળી છે, ધરતી ઉથલ પાથલ થવા માંડી છે, ઇન્દ્રદેવનું સિંહાસન ધોલી ઉઠ્યું છે. અને જ્યારે જળચર બધા જ દેવોને આ તકલીફ થઈ છે ત્યારે આ બાજુ રતિ રડી રહ્યા છે. રતિને વિલાપ થયો છે. રતિએ કીધું છે, પ્રભુ મારા કામદેવ મારા પતિ, અને એમણે તો ઇન્દ્રનું ને દેવોનું કામ કરવા માટે આ કામ લીધું તું હાથમાં, એમની સહાય કરવા માટે આવ્યા હતા, મારા પતિનો કોઈ વાંક નહોતો, તમે એમને બાળીને ભસ્મ કરી નાખ્યા. ત્યારે ભગવાને કીધું છે કે આજે ભસ્મની ઢગલી છે ને તારા પતિની, એને તારા છેડામાં બાંધીને રાખજે, સમય આવશે ને તારા પતિને પાછો હું જીવિત કરીશ, સજીવન કરીશ. ભોળાનાથ છે, હા ભોળાનાથ છે. એમનું અપવિત્ર કરવા માટે જે કામ કર્યું કામદેવે, તેને પણ તેમણે સજીવન કરવાનું વચન આપ્યું છે. અને પછી જે પાર્વતીમાં સેવામાં બેઠા હતા ને, એ જ્યારે ભગવાનની ત્રીજી આંખ ખુલીને ભગવાન ક્રોધિત થયા ને, એટલે માં parvati ડરી ગયા છે અને ગભરાઈને ભાગી ગયા છે હિમાલય પર. પોતાની સખીઓને પણ સાથે લઈ ગયા છે માં parvati.
ઓમ નમઃ શિવાય.
માં parvati પાછા હિમાલય પર ગયા છે અને દેવોએ આવીને ક્ષમા યાચના કરી છે મહાદેવને.
ભગવાનને મનાવ્યા છે. ભોળાનાથને માનતાય વાર નહીં, તરત માની જાય, ભોળા છે.
ઓમ નમઃ
આ બાજુ નારદજી આવ્યા છે.
ઓમ નમઃ
નારદજીએ હિમાલયમાં જઈને કીધું છે, કાલી તમે તપ કરો, તપ કરીને મહાદેવને રીઝાવો. કાલીના કાનમાં એક પંચાક્ષર મંત્રનો જાપ કરવામાં આવ્યો છે. માનો ને તો પથ્થર ને માનો તો શિવ. હા, જાકી રહી ભાવના જૈસી પ્રભુ મૂરત તિન દેખી તૈસી. તમારી ભાવના હશે ને તો પથ્થરમાં શિવ હશે. હા, કહેવાય ને કે નર્મદાના પથ્થર કક્કર એટલા શંકર, પણ એ તમે ત્યાંથી ઉપાડો ને ત્યારે તમારી ભાવ હોવો જોઈએ, તમારી ભાવના હોવી જોઈએ. કહેવાય કે ભાવના મેં ભાવ ના હો તો ભાવના બેકાર હૈ, ભાવના મેં ભાવ હો તો ભવસે બેડા પાર હૈ. તમારી ભાવનાથી જ બધું જગત છે. જગતમાં સારું ખોટું તમારી ભાવનાથી છે.
નમઃ શિવાય.